ઓમ શ્રી ગણેશાય નમ જય શ્રી કૃષ્ણ મિત્રો આજે આપણે સાંભળીશું અર્જુન ગીતા શ્રી ગુરુ પ્રતાપે ગાઈએ કૃપા તે સાધુ જન જો પરિબ્રહ્મ મારો આત્મા મારું મન તે અર્જુન જો અર્જુને એમ જ પૂછ્યું કે સાંભળો વે જો ए सार गीता कहो स्वामी निज भक्तनो महिमाय जो त्यारे श्री हरिओ चरिया अर्जुन धर जो मन जो जे सार गीता सांभे अवतार ते नो धन्य जो चौद लोक वश महारे ब्रह्मांड के रो भारे जो એ ધન્ય મારા દાસને જે રાખે હૃદય મો ઝાર જો જેમ વસે પગમાં તેને સ્પર્શી નહીં લગાર જો તે ચિહ્ન મારા ભક્તના વળગેન વિષય વિકાર જો સંસારમાં સરસો રહે ને મન મારી પાસ જો

બહુ તિલક છાપા શોભતા મુજ ભક્તનો શણગાર જો ખરા સાધુને જાણે નહીં પાખંડી પૂજે લોક જો જે દંભ આડંબર કરે તે જાણું સર્વ ફોક જો ઉત્તમ વર્ણ થઈ નહીં ભજે ચાંડાલ કહીએ તે હજો चांडाल थईने मुझने भजेते झाणामा रिदेह जो मुझ भक्त के रे कारणे अवतार ली धादशे जो हो निरंजन निराकार मने भक्तो एकी धोवश जो वाली वैंकुठ के रे कारणे हु वसवा गयो वन जो રાવણને મારી રાજ આપ્યું વિભીષણ રાજન જો દુર્વાસા ઋષિ એ દુભવ્યો મુજ આત્મા અંબરીશ જો ભય ચક્ર મેલી છે દિયો મે ભલી લગાડી રીસ જો બલીરાયને ને મેં બાંધીઓ દેવો ની કીધી વહાર જો પાતાળ આ રાયને ત્યાં હું રહ્યો છડીદાર જો ગોકુળ વિશે હું અવતર્યો સિર પીંછ ધરતો મોરજો માખણ ખાતો તસ કરીને જુગમાં કહેવાયો ચોર જો માતા જશોદા એ હું છોડી ઊભો હાથ જો હું દીન થયો તે દાસનો જે ચૌદ ભુવન નો નાથ જો વળી ઇન્દ્ર જે આરે કોપીયો ત્યારે કોઈ ન આવડ્યું આડજો ત્યારે કોઈ ન આવ્યું આડજો ગોકુળ રાખ્યું રેલ તું ગોપી લડાવ્યા લાડજો સોળસો સ્ત્રીઓ માં હું રમીયો મારો ન જાણે ભેદજો મારો ભક્ત કેરે કારણે મને કહે લંપટ વેદ જો વિરંચી વા છરડા હરી ગયો કરી મહા અધર્મજો હું નવા નિપ જાવી લાવ્યો મારો કોઈ ન જાણે મરમ મામાને હું મળવા ગયો ત્યાં મળી ખૂબ જનારે જો થોડુંક ભજવા કારણે મેં આપ્યું રૂપ અપારજો વળી પ્રથમ પોળે પેસતા પરિચરે દીધી ગાળજો મે મારીને વસ્ત્ર લીધા સુહાવી આ ગોવાળજો વળી ત્યાંથી આગળ ચાલતા માલણ લાવી હારજો મે અર્થ સાધ્યો એ હનો આપ્યા પદાર્થ ચારજો આપ્યા પદાર્થ ચારજો વળી માર્ગ માં નાવિક મળ્યો ને આપ્યું દર્પણ હાથ જો પૂર્યા મનોરથ તે તણા મે રાખ્યો મારી સાથ જો સંબંધી જનને જે હણે ચાંડાલનો તે અંશ જો મારા ભક્ત કે રે કારણે મે માર્યો મામો કંસ જો મે સુદામાને સંતોષિયા તાંદુલકણને કાજજો સંપત્તિ આપી તેવનિધ સુધ્યા રાજજો એક વાર ઘેર જઈ આરોગ્ય ભાજી પાનજો મેલાડ પાળ્યા દાસના રાજાના તોડ્યા માનજો એક વાર વન હું ગયો વન હતું ઘન ઘોરજો ભાવ જોયો ભીલડી તણો મેં ખાધા એ બોર જો કવરવનું કુલ સહારીયો મે સાર્યો તારો અર્થ જો હું ચૌદ ભુવન નો રાજ્યો મે હાક્યો તારો રથ જો અમે ઘણા મળી ગોવાયા રમમાં રમવા ગયા મહાવન જો બહુ ભાવ જોયે ઋષિરાયનો અમે ઝાંજી લીન્હા અનજો પ્રહલાદને પિતાએ પજવ્યો મે સ્તંભ પૂર્યા વાસે જો તે દુષ્ટને વિદારીને ઉગારી લીધો દાસ જો વળી ધ્રુવને દુભાવ્યો ને કઢીયો વન વાસ જો તે બાળકને મને વશ કર્યો ધન્ય ધન્ય મારો દાસ જો

દ્રૌપદીના પટકુળ ખેંચ્યા હું પાસ નહીં તે કાળજો મારા દાસને તરત લીધી સંભાળજો પાંચાલીને ને જ્યાં પરહરી પાસે હતા પાંચ વીરજો મેં ત્યાં પ્રગટ થઈ પૂર્યા નવસો નવ્વાણું ચીરજો એક કવળી એ કોતક કીધું ને લીધું મારું રૂપજો રાજાની કન્યા પરણ્યો પરદલ કોપ્યો ભૂપ જો મેં ત્યાં જઈને શું કર્યું મારું તેજ મૂક્યું સારજો પરદલનો પર દલનો પરાજય કીધો કીધી ભક્તની વહાર જો અજામિલ જે મહાપાતકી પાપી ગુણિકા જે હજો જે સ્મરણ કરતા મારું વૈકઠ કઠ પામીઓ તે હજો ગજરાજને ને ગ્રાહ ગ્રહ્યો ત્યાં લીધું મારું નામ જો ત્યાં એક કરતા બેવું ના અર્જુન સિંધ્યા કામ જો હું ને મારા ભક્તમાં માં અંતર હોય લગાર જો મુજ ભક્તને ઓળખે નહીં તે ભૂલી ભમે સંસાર જો મારા ભક્ત સુખી તો હું સુખી દુઃખી તો દુઃખી જાણજો મારા ભક્તને જો કોઈ દુભવે તો મને લાગે બાણજો સ્વર્ગ મૃત્યુ પાતાળમાં હિ જલસ્થલિ મુજ વાસજો સુન ઇન્દ્રસૂત તું જને કહું મુજ થકી અદકો દાસ જો હું યોગ્ય યજ્ઞે નહીં મળું નહીં તપ તીરથ કે જો અર્જુન મહિમા જાણજે કહેતાન આવે પારજો હરિભક્તિ મહિમા સુણી અર્જુન હરખ પામ્યો અપાર જો મૂર્છિત થઈ આવીને પડ્યો ને ત્રે વહેળ જો

તો લાઇક અને શેર કરજો કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ લખવાનું ભૂલજો નહીં જય શ્રી હરિ જય શ્રી કૃષ્ણ રાધે રાધે